હલો, રામ રામ અને સીતારામ. આજે આવી ગયા આપણે વાડીએ, આગી વાડીએ, અને આજે માતાજીનો તાવો કરવાનો છે અને વાર રવિવાર છે. હું તમને કહેતી નથી, આઘી વાડી, પછી ખારાની વાડી અને અટ્ટી વાડી. તો અટ્ટી વાડી આપણે વીડિયો બનાવતા હતા અને આઘી વાડી આવી ગયા છીએ. અને આઘી વાડીને તમારે વીડિયો જોવો હોય તો સબસ્ક્રાઈબર તમે કર્યું હતું પહેલાં વિડીયોમાં મેં તમને કીધું હતું, અને લાઈક તો આ વીડિયો કરજો અને કોમેન્ટ પણ કરજો કે કેવો વીડિયો બન્યો છે. અને આ જો કપા, અને આ છે આપણો કપા. જો આ તો મારા કાકાનો છે, જો આ મારા કાકાનો કપા અને આ આપણો કપા. કેવો કપા છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આપણો કપા, અને હું આજે પછી આગળ આગળ હેલી જાઉં છું. તમે જોઈ શકો છો થાંભલા ખોયડા છે, વાયર થાંભલા ખોલીને વાયર તૈયાર કરી નાખ્યો ના કે ભૂંડાને વાયર કરે, કૂતરા આવે એટલા માટે. આ જો મારા કાકાનું પાસ ફરદી કાકાનું આવી ગયું, આ કાકાનું આવી ગયું ફરદી. અને હું પાછી જઉં છું હવે આમ આપણે આવડી ગયો. આ પાછો જો આપણે કપા. આ તમારે આની માહિતી કઈ દવા છાંટવી, ક્યારે નાકાવાળા, ક્યારે વરસાદ આવશે, બધી મારા પપ્પાએ પાસે લેવાની. બીજી યુટ્યુબ ચેનલ છે, એનું નામ છે Kishan Mitro Lilapur, અને એમાં તે લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જો આ આપણો બીજો કપા એન્કોરે છે અને વચમાં રસ્તો છે. એન્કોરે કપા છે અને એન્કોરે છે, બાઈકર કપા છે આપણો. અને વચમાં ખોખી, જો ખોખી પણ છે. અને અહીંયા પણ વાયર બાંધી દીધો. જો જો વાયર કેવો બાંધ્યો છે ને, આ થાંભલો બાંધ્યો, થાંભલો છે. તો જો હું તમને બીજું બતાવવા લઈ જાઉં હું, તો તમે જોઈ શકો છો આપણો વીડિયો જોરદાર બનાવવાનો છે આજ. આ જો આપણું ટીસી આવી ગયું, પાણીની કુંડી, ટીસી ટીસી છે, પાણીની કુંડી, પાણીની કુંડી જો ચકલા સહિત. તો હાલો હવે તમને હું બીજું બતાવું.
આ સ્પેશિયલ આપણું શાક બકાલું, ચોરી, જીસુણા, ભીંડા. અને જો કેવી ચોરી થાય. હવે જાઉં
વીડિયો બનાવે કેમ કરે?
વીડિયો બનાવું,
કેળાનો બનાવ, કેળાનો.
કેળાનો બનાવવા આવી હું.
ઓલી બાજુ, ઓલી બાજુ, પેલી બાજુ મોટી લૂમ છે.
અહીં કરે ઓલી ક્યાં જઈ?
આઈ રે વૈશાલી,
અહીં જો
વૈશાલી બોલાવી લે.
આ રીંગણા છે.
આ મોટા છોડવાનું લે ને રીંગણા. આ તરબૂચ છે એમ કે.
શું તરબૂચ આ?
ઓલે અલે અલે તરબૂચ છે. જો તો.
હેલો, જો આપણી વાડીએ તરબૂચ પણ થાય છે, તમે જોઈ શકો છો. તરબૂચ પણ મોટું થઈ ગયું છે. અને હું આજે તમને વાડીની ઓરડી બતાવું, તો હાલો.
અમારા હું કરી લે એમ તું.
<laughs>
જો ભાઈ દવા સાથે એમ કે. કે ફરી
જો આ ભાઈ દવા છાંટે, તમે જો
ઓરડીની બતાવી ઓરડીમાં બધો
આપણા કામ કરવા વાડી વાળા ભાઈ છે, ભાગ્યો દવા છાંટે છે.
હમ.
આ તું તો કને લાતું
જવા દો.
અને આ છે નાળિયેરી જો,
આવી પછી મેલે જો.
અને આ જામફળી, આ જામફળ પણ હજી જામફળ ના આયા.
લાવો, હા, કમ્પ્લેટ મેં ઉતારું બધા મારા વીડિયો.
<laughs>
બધા થોડા ઉતારવાના હોય.
અને આ છે આંબલી, જો
આંબલી કહેવાય જો એમ કે.
આંબલી છે આ આપણી વાડીએ. અને હવે જો હું બીજે જઉં હું તમને બતાવવા માટે.
કેરીનો નથી પાડો, કેળાનો. બંધ કરી નાખ, બંધ કરી નાખ.
હેલો, જો આ પપૈયા આપણે બતાવો, આ છે આપણા પપૈયા. આ જો આપણા કેળાની લૂંગ છે, આ કેળાની લૂંગ છે. હજી તમને હરખી રીતના બતાવું. જો કેવી કેળાની લૂંગ આવી ગઈ છે. અને હજી તમને હું બીજું બતાવું.
આ લીંબોડી, લીંબોડી છે આ. હાલો તો જો આપણે આ બાજુમાં શું કંઈક વાવી જેવું લાગે, કઈ છે આ લગભગ પોપૈયા જેવું લાગે છે. તો હાલો હવે હું કપા હું બતાવું ને એવડો મોટો કપા થઈ ગયો છે. જો હા, જો હું પાસે આવી ગઈ. અને જો હવે હું તમને બીજું બતાવું. આજ તો વાડી મજા આવી જાય, રવિવાર છે અને વાડી મજા આવી જવાની છે. હેલો, હાલો હવે તમને બીજી ઓયડી બતાવો આપણી મારા કાકાની ઓયડી. આ અમારી ઓયડી હતી અને હવે મારા કાકાની ઓયડી બતાવો. હવે જો આપણે ઓલો પણ બધા પૂરીને ઉતરતા હશે, તાવો કરવાનો હોય એટલે મેલડી માણો. આ જો આપણે તાવો ચાલુ કર્યો લાગે છે, લોટ બોટ બાંધે.
હું તો પછી મારું અને સિમોડી મારવાની ડાયરેક્ટ એકી ન ભરે. એટલે નીકળે કેટલી ખબર નવી.
દવા બવા છાંટીને બધું બનાવ્યું. હે?
આ જો તાવો કરે છે,
હા
લોટ બાંધો પપ્પા.
હા.
આ મેલડી માનો તાવો કરે છે. હાલો હવે આગળ.
આમ આમ છીનેલું બધું ડગો ન પડે, થોડું વ્યવસ્થિત આમ ઉતારે. દવા સાડી દેખાડ્યું, ખોખા દેખાડ્યા, કપા દેખાડ્યો.
હા, આ જો તાવો કરવા માટે, બળતું કરવા માટે આવડે હાથી લઈ આવ્યા મારા મમ્મી ને મારા કાકી. હેલો તો કો.
હેલો બધી.
આ મમ્મી.
જો આજે વાડી આવી ગયા છે. તાર મમ્મીને આવડે કાંઈ બી બોલે એટલે કોઈ બોલ્યાનું હોય અમને આવડે. હેલો, આજે વાડી આવી ગયા છે માતાજીનો તાવો કરવા.
અને જો આપણું આ નવું ખેતર લીધું ત્યાંથી હાથી લઈ આવ્યા છે.
તાવો પૂરી બનાવવાની છે, પૂરી બનાવવાની છે.
આ જો નવું ખેતર, આપણું નવું ખેતર લીધું છે આપણે. હવે આમાં કંઈક વાવે એટલે અહીંયા વીડિયો બનાવવા આવતું રહેવાનું છે. તો અમે અહીંથી આપણો વીડિયો બંધ કરી છીએ. અને કેવો વીડિયો બનાવી લાઈક કરવાનું ભૂલતા નહીં.